કાંકરેજ તાલુકાના ઉણ ગામમાં આવેલ જિલ્લા મધ્યસ્થ બનાસ સહકારી બેંકમાં ફરજ બજાવતા કર્મચારી નીતિનકુમાર પંચાલની વય નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો. પ્રાપ્ત માહિતી મુજબ ઉણ ગામમાં આવેલ જિલ્લા મધ્યસ્થ સહકારી બનાસ બેંકમાં જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતા નીતિનકુમાર કાનજીભાઈ પંચાલ જો નોકરી દરમિયાન વય નિવૃત્ત થતા આજરોજ તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ઉણ બનાસ બેંકના ગ્રાઉન્ડ ખાતે ગામના આગેવાનો, સામાજિક, રાજકીય તેમજ કાંકરેજ સિનિયર ઇન્સ્પેક્ટર રાયકરણજી સીવી ઉણેચા, ઇન્સ્પેક્ટર, દૂધ મંડળી ચેરમેન, મંત્રીઓ તેમજ ગોપાલક મંડળી ચેરમેન, સહકારી મંડળી ચેરમેન, બનાસ બેંક સ્ટાફ અને યુવા ટીમ ઉણ દ્વારા નીતિનભાઈ સાહેબને સાફો બંધાવી, ફુલહાર પહેરાવી અને પુષ્પગુચ્છ જેવા મોમેન્ટો આપી સાહેબને માનભેર વિદાય સમારંભ ગોઠવવામાં આવ્યો. તેમજ નીતિનભાઈની જુનિયર ક્લાર્કની જગ્યા ખાલી થતાં તેઓની ઇન્ચાર્જ જુનિયર ક્લાર્ક તરીકે અશ્વિનભાઈ જોશી દ્વારા ચાર્જ લેવા બદલ હાજર રહેલા પદાધિકારીઓ તેમજ ગ્રામ લોકોની ઉપસ્થિત રહી વિધિવત ચાર્જ સંભાળ્યો તે બદલ અશ્વિનભાઈ જોશીએ તમામનો આભાર વ્યક્ત કર્યો. અત્રે પધારેલ તમામ આગેવાનો, સહકારી મંડળીઓના ચેરમેન તેમજ ગ્રામ લોકો સાથે ચા પાણી અને નાસ્તો કરી બંને સાહેબને શુભકામના પાઠવવામાં આવી.
શ્રી બનાસ બેંક પરિવાર ઉણ શાખા તરફથી શ્રી નીતિનકુમાર કાનજીભાઈ પંચાલને વય નિવૃત્તિ વેળાએ સન્માનપત્ર. Shri Nitinkumar Kanjibhai Panchal, junior branch manager Shri Un શાખા. જન્મ તારીખ અઠ્યાવીસ અગિયાર ઓગણીસો સાસઠ, વય નિવૃત્તિ તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ. પારિવારિક બંધુ, આજના મંગલમય અને શુભ થતો દિવસ તે આપનો બેંકમાંથી વય નિવૃત્તિનો દિવસ છે. આપ શ્રી આપણી બનાસ બેંક પરિવારના કર્મઠ અને કર્તવ્યનિષ્ઠ કર્મચારી છો. આપ શ્રીએ આપણી બનાસ બેંકમાં પાંત્રીસ વર્ષ ખૂબ જ સારી કામગીરી કરી બેંકના વિકાસમાં ખૂબ જ સહકાર આપેલ છે. આપની કામ કરવાની પદ્ધતિ અને બેંકના ગ્રાહકો, કર્મચારીઓ સાથે પ્રેમાળ વર્તન જ આપની કર્તવ્ય પારાયણના દર્શન કરાવે છે. આપે બનાસ બેંકના તમામ કર્મચારીઓ સાથે ખૂબ જ સારો પ્રેમ કેળવીને તમામ કર્મચારીઓના હૃદય જીતી લીધા છે. આપના કર્તવ્યનિષ્ઠ, નૈતિકતા, પ્રમાણિકતા, સમયબદ્ધતા અને પ્રેમાળ સ્વભાવ જેવા ગુણો અમારા જીવનમાં ઉતારી સદાય આપને યાદ કરતા રહીશું. બનાસ બેંકના વિકાસમાં આપે હંમેશા કંઈક નવું જ કરવાની ભાવના ધરાવી છે. આપ આપની નિવૃત્તિના સમયકાળ દરમિયાન આપના પરિવાર સાથે ખૂબ જ સુખમય અને શાંતિમય, નિરોગી, ધર્મમય અને સેવામય જીવન વિતાવી આપનું શેષ ખૂબ જ જીવન ખૂબ જ સારી રીતે પસાર થાય તેવી બનાસ બેંકના તમામ સ્ટાફ પરિવારની શુભકામનાઓ. આપની વય નિવૃત્તિ સમયે બનાસ બેંક ઉણ શાખાના તમામ કર્મચારીઓ, સ્ટાફગણ તથા દૂધ અને સેવા મંડળીના તમામ ચેરમેનશ્રીઓ તથા મંત્રીશ્રીઓ આપને આ સન્માનપત્ર આપતા હર્ષ અને ગૌરવની લાગણી.
રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.